તાજેતરમાં જાણવા મળતી માહિતી મુજબ બનાસ ડેરી તમામ દૂધ ગ્રાહકોને એવી કડક સૂચના એમના વિસ્તરણ અધિકારીઓ દ્વારા અપાવે છે, ડેરીના ચેરમેનો દ્વારા અપાવે છે કે જે ગ્રાહકનું ખાતું બનાસ બેંકમાં હશે એ ગ્રાહકને જ નફો વહેંચણીમાં આપવામાં આવશે, એ મંડળીને ધિરાણ પણ રિલીઝ કરવામાં આવશે. તો આવું ક્યારેય શક્ય નથી, કારણ કે જે ગ્રાહકે ખાતું ખોલાવ્યું હોય છે, કેટલાક ગ્રાહકોએ ખાતું ખોલાવતી વખતે લોનો લીધેલી હોય છે, સબસિડીઓ લીધેલી હોય છે અને તાત્કાલિક ધોરણથી ખાતું બંધ કરવું એ ગ્રાહક માટે શક્ય નથી. બનાસ બેંકની શાખાઓ ગામે ગામ નથી, જેથી કરીને દરેક ગામમાં દરેક ગ્રાહક પોતાનું ખાતું ખોલાવી શકે. આવા નિર્ણયો, આવા જો હુકમી નિર્ણયો બનાસ ડેરીના સંચાલક મંડળે કર્યા હોય તો પણ એને તાત્કાલિક અસરથી પાછા ખેંચી લેવા જોઈએ અને વિસ્તરણ અધિકારીઓ મનસ્વીપણે આવી સૂચના કરતા હોય તો એમને પણ ચેરમેનશ્રીએ કડક સૂચના આપવી જોઈએ, કારણ કે બનાસકાંઠામાં ખૂબ મોટો અસંતોષ ફેલાયો છે. સાથે સાથે કેટલીક ડેરીઓમાં 10-15 ખાતા જો બીજી બેંકમાં હોય એ ડેરીનું પણ ધિરાણ રિલીઝ કરવામાં આવતું નથી. આ કેટલા અંશે વ્યાજબી છે? અને 2% ડિબેન્ચર કાપવામાં આવે છે અને એ વ્યાજ પણ આપતા નથી અને એને નફામાં ઉમેરો કરી અને મોટા મોટા આંકડા બતાવી અને ગ્રાહક સાથે છેતરપિંડી કરવામાં આવે છે, એ પણ અયોગ્ય છે. જે જગ્યાએ જે વસ્તુ કપાઈ હોય એ જગ્યાએથી જ એને પરત મળવી જોઈએ, એને નફાને કોઈ લેવા દેવા ન હોવી જોઈએ, કારણ કે સંઘમાં થયેલી એક્ટિવિટી સંઘમાં જ રહેવી જોઈએ. અને સાથે સાથે કેટલીક વખત આવા નિર્ણયો લેતી વખતે જિલ્લા રજિસ્ટ્રારે ધ્યાન રાખવું જોઈએ અને જિલ્લા રજિસ્ટ્રાર ધારે તો ગ્રાહકોના હિતમાં આવા નિર્ણયો અટકાવી શકે છે, પણ જિલ્લા રજિસ્ટ્રાર પણ આવા નિર્ણયોમાં કેમ સૂચના આપતા નથી એ પણ શંકાનો વિષય છે. આ ડેરી એ ખેડૂતોની ડેરી છે અને ખેડૂતોના હિત માટેની ડેરી છે, માટે ખેડૂતોનું હિત જોખમાય એવા કોઈ પણ નિર્ણય લેવાય એ બનાસકાંઠાની જનતા હરગીઝ ચલાવી નહીં લઈએ. આખા બનાસકાંઠાના તમામે તમામ આલમમાં ખૂબ મોટો અસંતોષ ફેલાયો છે, માટે આવા કોઈ નિર્ણયો થયા હોય તો ચેરમેન શ્રી તાત્કાલિક અસરથી આવા નિર્ણયો તાત્કાલિક રદ કરે અને ખેડૂતોના હિતમાં ડેરી ન્યાય આપે એવી બનાસકાંઠાના તમામ ખેડૂત ગ્રાહકો, ખેડૂત અને દૂધ ગ્રાહકો, ખેડૂતોની માગણી છે.